મગજ તપી ગયો છે, એ નો પાછા વળે કે તમે શાંતિ રાખો, ડેલી બાય ન નીકળવા દઉં. જઈને પગે લાગ્યો, કાકી મારા કાકા તો એવા છે, પણ તમે સરપંચ બેના કેટલો ગામે વિશ્વાસ મૂક્યો અને તમે આમ અધવચ્ચે રજડતા અમને મૂકીને વૈયા જાઓ. કાલી કે મામલતદાર આવે, ટીડીઓ આવે, કોણ સહી કરશે? આ ગામનું બધું કામ અટકી પડશે. તો કે બટા તું કહેતો હોય તો ગામના હિસાબે રોકાઈ જાઓ, બાકી આના હિસાબે નહીં. એનો કાકો ગજનો બઠિયા કાન કાન કરી ગયો કે ગમે એના હિસાબે રોકાઈ જાય એને પુગાઈ, નકા આ હાથે લુગડા ધોવાનો વારો આવે. હા, તે પાંચ વર્ષ એમને એમ કાઢી નાખ્યા. હા, અને બીજી વાર પાછી ચૂંટણી આવી તો પાછા એ કે નહીં, કાકીને જ રાખવા છે. ગામમાં એ કે બધે ચર્ચા થાય છે કે એના જેવા સરપંચ ન થાય ને પછી તો કાકોય નીકળી ગયો પ્રચારમાં. હા, તે દસ વર્ષ બીજા કાઢી નાખ્યા ને હવે કાકીને કાકા બે થાકી ગયા છે. ના.